બિહારમાં કોંગ્રેસના મંચ ઉપરથી વડાપ્રધાનની સ્વર્ગસ્થ માતા વિશે થયેલી અભદ્ર ટિપ્પણી સામે દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે આજે પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે વિપક્ષો દ્વારા બિહારમાં થયેલી અભદ્ર ટિપ્પણી સામે દેશભરના ભાજપી કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પ્રદેશ ભાજપના આદેશ મુજબ બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં માતૃશક્તિ વિશે થયેલા બેફામ ઉચ્ચારણને વખોડી કાઢતા ઉગ્ર વિરોધ જતાવ્યો હતો.
થોડા સમય પહેલાં કોંગ્રેસીઓ અને આરજેડી દ્વારા જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વમાતૃશ્રી હીરાબાને ખરાબ શબ્દોમાં જેને હલકી ભાષામાં જેને નિવેદનો કર્યા છે એ હિન્દુસ્તાનની તમામ નારી શક્તિનું અપમાન ગણાય છે, માત્ર હીરાબાનું નહીં. આ સાથે આજે પ્રદેશની સૂચના અનુસાર બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આજે પાલનપુર મુકામે સૌ સાથે સંગઠન તમામ તાલુકાના પદાધિકારીઓ, હોદ્દેદારશ્રીઓ સાથે આજે ધરણા તેમજ આવેદનપત્રનો કાર્યક્રમ કલેક્ટર કચેરી આપવાનો રાખવામાં આવ્યો છે. આજે અમારી બનાસકાંઠાની તમામ નારી શક્તિ આજે સખત શબ્દોમાં વખોડી કાઢે છે. અસ્તુ, ભારત માતા કી જય.
બિહારમાં વિપક્ષો સસ્તી પ્રસિદ્ધિ માટે બેફામ નિવેદનો આપી રહ્યા છે, જેને જિલ્લા ભાજપે વખોડી કાઢતા પ્રધાનમંત્રીની માતાના અપમાનને સમગ્ર માતૃશક્તિનું અપમાન ગણાવ્યું હતું.
કોંગ્રેસ અને એની સહયોગી પાર્ટીઓ બિહારની અંદર ચૂંટણીઓ જીતવા માટે સસ્તી પ્રસિદ્ધિ માટે બેફામ નિવેદનો કરી રહી છે. હમણાં બિહારની કોંગ્રેસની આરજેડીની ચૂંટણી સભાની અંદર આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી વિશે જે હલકી ભાષામાં વાત કરી છે એ સ્ત્રી શક્તિનું અપમાન છે, માતૃશક્તિનું અપમાન છે. સમગ્ર દેશની અંદર એની સામે જન આક્રોશ છે. દેશના લોકો માનું અપમાન ક્યારેય સહન નહીં કરી શકે, માતૃશક્તિનું પણ ક્યારેય અપમાન સહન નહીં કરી શકે. સમગ્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા આનો સખત વિરોધ પ્રદર્શન ધરણા દ્વારા મહિલા મોરચાના નેતૃત્વમાં થઈ રહ્યો છે. આજે બનાસકાંઠાની અંદર સમગ્ર જિલ્લાની અંદર બહુ જ વિશાળ સંખ્યાની અંદર મહિલાઓ સાથે સજ્જનો અને સન્નારીઓએ આ ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે અને કોંગ્રેસના જે હલકી કક્ષાના નિવેદનો છે એને સખત શબ્દોમાં વખોડી કાઢી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો આજનો કાર્યક્રમ છે.
આ પ્રસંગે જિલ્લા ભાજપના હોદ્દેદારો, મહિલા મોરચાના હોદ્દેદારો સહિત જિલ્લાભરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.